નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે હિન્દુ ધર્મના અતિ પ્રખ્યાત અને પવિત્ર મંદિર એટલે કે કાશી વિશ્વનાથ મંદિરના ઇતિહાસ વિશે. તો જો મિત્રો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વારાણસી એટલે કે કાશી ગંગાના પશ્ચિમ કાંઠે આવેલું કાશી વિશ્વનાથ મંદિર હિન્દુ ધર્મના બાર જ્યોતિર્લિંગમાંનું એક છે. પુરાણોમાં વર્ણવાયું છે કે ભગવાન શિવે કાશીને પોતાની પ્રિય નગરી બનાવી છે. માન્યતા એવી છે કે અહીંના દર્શન કરવાથી જીવનના બધા પાપો નાશ પામે છે અને ભક્તોને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, કાશી વિશ્વનાથ મંદિરનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન છે. ઈસવીસન પૂર્વે અગિયારમી સદીના ગ્રંથોમાં પણ આ મંદિરનો ઉલ્લેખ જોવા મળી આવે છે, પરંતુ દુર્ભાગ્યે આ મંદિરને અનેક વાર તોડી પાડવામાં આવ્યું. અગિયારસો ચોરાણુંમાં મોહમ્મદ ઘોરીના સેનાપતિ કુતુબુદ્દીન ઐબકે આ મંદિરનો વિનાશ કર્યો હતો. ત્યારબાદ પણ આ મંદિર અનેકવાર આક્રમણકારીઓ દ્વારા તોડી પાડવામાં આવ્યું અને ફરીથી બાંધવામાં આવ્યું. સોળમી સદીમાં તેને સ્થાને મસ્જિદ બાંધવામાં આવી, પરંતુ ઈસવીસન સત્તરસો એંસીમાં ઇન્દોરની મહારાણી અહિલ્યાબાઈ હોલકરે આજના કાશી વિશ્વનાથ મંદિરનું પુનઃનિર્માણ કરાવ્યું. આ મંદિર તેના સોનાના શિખરો માટે ખૂબ જ પ્રખ્યાત છે. પંજાબના મહારાજા રણજીતસિંહે મંદિરના ગર્ભગૃહ પર સોનાનું કલશ ચડાવ્યું હતું. આજે પણ સોનાની કળશ અને ગુંબજ આ મંદિરને વિશેષ ભવ્યતા આપે છે. વિશ્વનાથ જ્યોતિર્લિંગના દર્શન માટે દરરોજ હજારો ભક્તો આવે છે. ખાસ કરીને શ્રાવણ માસ, મહાશિવરાત્રિ અને દેવ દીપાવલીના પ્રસંગે અહીં લાખો ભક્તોની ભીડ ઉમટી પડે છે. એવું માનવામાં આવે છે કે ગંગા નદીમાં સ્નાન કરીને અને વિશ્વનાથના દર્શન કરીને ભક્તો જીવન પૂર્ણતા પ્રાપ્ત કરે છે. મિત્રો, બે હજાર ઓગણીસમાં ભારત સરકારે કાશી વિશ્વનાથ કોરિડોર પ્રોજેક્ટ શરૂ કર્યો. આજે મંદિર વધુ વિશાળ, સુવ્યવસ્થિત અને ભવ્ય બની ગયું છે. ભક્તોને ગંગા સુધી સીધી રીતે પહોંચી શકે અને આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે. મિત્રો, કાશી વિશ્વનાથ મંદિરનો ઇતિહાસ આપણને સંઘર્ષભર્યો, ભક્તિ અને પુનઃજાગરણની ગાથા સંભળાવે છે. અનેકવાર વિનાશ છતાં વિશ્વનાથ મહાદેવ આજે પણ પોતાના ભક્તો પર કૃપા વસાવી રહ્યા છે અને કાશી નગરી હંમેશા આધ્યાત્મિકતાનું કેન્દ્ર બની રહી છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર વિશે. તો જો મિત્રો તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.